હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આજે આપણે ડેલ્ટા ઈ હબની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર ચેપ્ટર વન એનો લેક્ચર નંબર નાઇન, ઓકે, એની અંદર આપણે વાત કરવાના છીએ સરેરાશ આણ્વીય દળની. ઓલરેડી આપણે પરમાણ્વીય દળ કોને કહેવાય, આણ્વીય દળ કોને કહેવાય એની ડિટેલમાં વાત કરેલી જ છે. તો આજે આપણે એ શીખવાનું છે કે એનું સરેરાશ પરમાણ્વીય દળ અથવા આણ્વીય દળ કઈ રીતે શોધવામાં આવે છે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ સરેરાશ પરમાણ્વીય દળની. સરેરાશ પરમાણ્વીય દળ કઈ રીતે જરૂરી બન્યું એની વાત કરીએ તો કુદરતી રીતે મળતા તત્વો, કુદરતી રીતે મળતા તત્વો એક કરતા વધારે સમસ્થાનિકો ધરાવે છે. શું ધરાવે છે? સમસ્થાનિકો. સમસ્થાનિકો કોને કહેવાય? તો જેનું પરમાણ્વીય ક્રમાંક, જેનો પરમાણ્વીય ક્રમાંક કેવો હોય? સમાન. જેનું પરમાણ્વીય ક્રમાંક સમાન હોય અને જેનું પરમાણ્વીય દળ, પરમાણ્વીય દળ કેવું હોય? જુદું જુદું હોય, એને શું કહેવાય? તો કે સમસ્થાનિક કહેવાય. જેમ કે હાઇડ્રોજન છે એના ત્રણ સમસ્થાનિક છે. કુદરતમાંથી મળી આવતા હાઇડ્રોજન ત્રણ પ્રકારના છે. હવે હાઇડ્રોજન તત્વ હોય તો એનો પરમાણુ ક્રમાંક તો એક જ રહેશે. આ મેં તમને આગળ શીખવાડેલું છે, પરમાણુ ક્રમાંક નીચે લખાય, પરમાણુ ભાર ઉપર લખાય. ઓકે, તો એનો પરમાણુ ક્રમાંક તો એક જ છે, પણ એનો પરમાણુ ભાર કેટલો થશે? તો એનો પરમાણુ ભાર છે જે કુદરતમાંથી મળી આવે છે વન એચ વન છે, વન એચ ટુ છે અને વન એચ થ્રી છે. તો કુદરતમાંથી મળી આવતા હાઇડ્રોજન ત્રણ પ્રકારના છે. આને કહેવાય છે પ્રોટોન, આને કહેવાય છે ડ્યુટેરિયમ અને આને કહેવાય છે ટ્રિટિયમ. ત્રણ નામ અલગ અલગ છે, નામ ભલે અલગ અલગ રહ્યા પણ તત્વ તો એક જ છે ને, હાઇડ્રોજન, જેનું પરમાણ્વીય ક્રમાંક સમાન છે, પરમાણ્વીય દળ જુદા જુદા છે. બીજો એક્ઝામ્પલ લખું તો કે ક્લોરીન. ક્લોરીનના બે સમસ્થાનિકો છે, જેનો પરમાણુ ક્રમાંક સત્તર છે અને પરમાણ્વીય દળ પાંત્રીસ અને સડત્રીસ છે. તો આવા જે સમસ્થાનિકો ધરાવતા તત્વો છે એમનું પરમાણ્વીય દળ ગણવું કયું?
હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ એક ગણવું, બે ગણવું કે ત્રણ ગણવું? જ્યારે આપણે આણ્વીય દળ લખવું હોય સી એચ ફોર, તો તે હાઇડ્રોજનનું પરમાણુ દળ કેટલું લખવાનું? એક, બે કે ત્રણ? આ તો મુશ્કેલી થઈ ગઈ. એના માટેનો આ ટોપિક છે સરેરાશ પરમાણ્વીય દળ. તો આ ત્રણેય ત્રણ સમસ્થાનિકોનું સરેરાશ લેવું પડશે. કોનું? પરમાણ્વીય દળનું. એ જ રીતે ક્લોરીન, ક્લોરીનના બે સમસ્થાનિકો છે, ક્લોરીન પાંત્રીસ અને ક્લોરીન સાડત્રીસ. જ્યારે આપણે સરેરાશ આણ્વીય દળ લખીએ એટલે આનું તો ક્લોરીનનું કેટલું લખીએ છીએ? પાંત્રીસ પોઈન્ટ પાંચ લખીએ છીએ. તો એવું પણ નથી કે આ બેનો સરવાળો કરો ભાગ્યા બે કરો, પાંત્રીસ પ્લસ સાડત્રીસ ભાગ્યા બે કરો તો જવાબ છત્રીસ આવે. અહીંયા તો આપણે કેટલું ઉપયોગમાં લઈએ છીએ ક્લોરીનનું પરમાણ્વીય દળ? પાંત્રીસ પોઈન્ટ પાંચ. એનો મતલબ તો એવો થયો કે ડાયરેક્ટ એવું નક્કી છે નહીં કે જેટલા સમસ્થાનિકો એના પરમાણ્વીય દળનો સરવાળો કરો અને ભાગ્યા જેટલા સમસ્થાનિક છે એ ભાગ્યા કરી દો તો તમને એનું સરેરાશ પરમાણ્વીય દળ મળી જશે, એવું નથી. કુદરતમાંથી એનું મળતું પ્રમાણ કેટલું છે એના આધારે નક્કી થાય છે. ઓકે, જ્યારે આપણે આ સમસ્થાનિકોનું અસ્તિત્વ અને તેમની સાપેક્ષ પ્રચુરતા ટકાવારીમાં કેટલી છે ધ્યાનમાં લઈએ તો તેના પરથી તે તત્વનું સરેરાશ પરમાણ્વીય દળ ગણી શકાય છે. એટલે કુદરતમાંથી એ કેટલા પર્સન્ટેજ મળે છે આપણને એના આધારે એની ગણતરી થાય છે અને એના આધારે જ આપણને એનું સરેરાશ પરમાણ્વીય દળ મળશે. ઓકે, જેમ કે આપણને એક એક્ઝામ્પલ આપેલું છે કાર્બનનું. કાર્બન જે છે એના ટોટલ કેટલા સમસ્થાનિકો આપણને અહીંયા આપેલા છે? ત્રણ આપેલા છે. કાર્બન બાર, કાર્બન તેર અને કાર્બન ચૌદ. આ બધામાં કાર્બનનો પરમાણુ ક્રમાંક તો છ જ થવાનો છે, પણ પરમાણુ ભાર જુદો જુદો છે, બાર, તેર અને ચૌદ છે. કુદરતમાંથી મળી આવતા કાર્બનના સમસ્થાનિકોનું ટકાવારી પ્રમાણ, તો કાર્બન બારની ટકાવારી પ્રમાણ કેટલી છે? અઠ્ઠાણું પોઈન્ટ આઠસો બાણું ટકા. કાર્બન તેરની ટકાવારી પ્રમાણ એક પોઈન્ટ એકસો આઠ ટકા અને કાર્બન ફોર્ટીન બે ગુણ્યા દસની માઇનસ દસ ઘાત ટકા. હવે વિચારો, ત્રણેયનું પ્રમાણ બહુ જુદું જુદું છે તો આપણે કે એના પરમાણ્વીય દળનો સરવાળો કરીને ભાગ્યા ત્રણ નહીં કરી દઈએ, એ જવાબ નથી મળતો, બરાબર? તો એનું સરેરાશ પરમાણ્વીય દળ કેટલું ગણવામાં આવે છે, બરાબર? તો કાર્બન ટ્વેલ્વમાં એનું પરમાણુ દળ બાર છે, તેરમાં તેર અને અહીંયા ચૌદ છે. તો આ કઈ રીતે ગણાશે હવે? આપણે અહીંયા ગણીએ હવે સરેરાશ પરમાણ્વીય દળ બરાબર ત્રણેયનું ટકાવારી પ્રમાણ, ત્રણેયનું ટકાવારી પ્રમાણ શું લખવાનું છે? ત્રણેયનું ટકાવારી પ્રમાણ.
પહેલાનું પરમાણ્વીય દળ બાર છે, એનું ટકાવારી પ્રમાણ અઠ્ઠાણું પોઈન્ટ આઠસો બાણું છે. બીજું જે તત્વ છે કાર્બન તેર, એનું ટકાવારી પ્રમાણ આપેલું છે આપણને એક પોઈન્ટ એકસો ને આઠ પ્લસ ત્રીજું કેટલું છે તો કે ચૌદ ગુણ્યા બે ગુણ્યા દસની માઇનસ દસ ઘાત ભાગ્યા કુલ ટકા કેટલા થાય તો સો થાય. આનો જે જવાબ આપણને મળશે ને, આનો જવાબ એને આપણે કહીશું કાર્બનનું સરેરાશ પરમાણ્વીય દળ, અને જે આપણે જનરલી યુઝ કરીએ છીએ તે જ છે બાર. બધાનો ગુણાકાર સરવાળો કરીને જવાબ લઈએ ને તો જવાબ કેટલો આવશે? બાર આવશે. ઓકે, જોઈએ કઈ રીતે. તો કાર્બનનું સરેરાશ પરમાણ્વીય દળ બરાબર ત્રણેયની ટકાવારી, બરાબર, એટલે કુલ જવાબ કેટલો મળે છે? બાર પોઈન્ટ જીરો અગિયાર. એટલે કાર્બનનું પરમાણ્વીય દળ કેટલું ગણવામાં આવે છે? બાર, તેર કે ચૌદ? તો બાર પોઈન્ટ જીરો અગિયાર. આપણે લખીએ છીએ તો બાર જ, બરાબર. પણ આ કઈ રીતે આવ્યું આજે આપણને ખબર પડી. બીજું એક એક્ઝામ્પલ આપેલું છે, આયરન એફઈ, લોખંડ. લોખંડનો પરમાણ્વીય દળ આપેલું છે ચોપન, છપ્પન અને સત્તાવન. તો આયરન એટલે કે લોખંડનું સરેરાશ પરમાણ્વીય દળ કેટલું થશે? દરેકની ટકાવારી આપેલી છે. તો જે આ પ્રથમ સમસ્થાનિક છે એની ટકાવારી કેટલી છે? પાંચ છે, અને એનું પરમાણુ દળ કેટલું છે? ચોપન છે. સરેરાશ પરમાણુ દળ કઈ રીતે શોધાય એ લખું છું. બીજું તત્વ, બીજો સમસ્થાનિક જેની ટકાવારી નેવું છે અને એનું પરમાણ્વીય દળ છપ્પન છે. ત્રીજું ત્રીજો સમસ્થાનિક જેનું ટકાવાર પ્રમાણ પાંચ છે અને એનું પરમાણ્વીય દળ સત્તાવન છે. કુલ ટકાવારી કેટલી થશે? પાંચ, નેવું અને પાંચ, એટલે કે પાંચ, નેવું અને પાંચ, એટલે કે સો. આનો જે જવાબ મળશે ને એ થશે લોખંડનું સરેરાશ પરમાણ્વીય દળ. ઓકે, તેનો જવાબ આપણને મળે છે પંચાવન પોઈન્ટ પંચાણું. કેટલો મળે છે? પંચાવન પોઈન્ટ પંચાણું. એનો મતલબ એ થયો કે લોખંડનું સરેરાશ પરમાણ્વીય દળ કેટલું થશે? પંચાવન પોઈન્ટ પંચાણું. ક્લિયર છે? મેથડ બધાને જ ખબર પડી ગઈ છે. ઓકે, ઓલમોસ્ટ તમને હવે સરેરાશ પરમાણ્વીય દળ શોધવાનું કહેશે ને તો વાંધો આવશે નહીં. એક હોમવર્ક તમને આપું છું. ક્લોરીન, ક્લોરીન જે છે એનું પરમાણ્વીય દળ એક પાંત્રીસ છે અને બીજા ક્લોરીનનું પરમાણ્વીય દળ સાડત્રીસ છે. ક્લોરીન પાંત્રીસની ટકાવારી પ્રમાણ છે પંચોતેર ટકા અને આનું છે પચીસ ટકા. તો ક્લોરીનનું ક્લોરીનનું સરેરાશ પરમાણ્વીય દળ જણાવો. આ તમારે પ્રેક્ટિસ કરવાની છે અને તમારો જવાબ તમારો જવાબ કેટલો આવવો જોઈએ? પાંત્રીસ પોઈન્ટ પાંચ આવતો હશે તો એનો મતલબ કે તમને સરેરાશ પરમાણ્વીય દળ શોધતા આવડી ગયું. ક્લિયર? એકદમ સિમ્પલ જ છે. બે એક્ઝામ્પલ સમજાયા છે. કોઈ પણ એક્ઝામ્પલ આપે ને શું ફરક પડે છે? ટકાવારી તો આપેલી જ છે ને, તો પછી ઓકે. તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી આ હોમવર્ક કમ્પ્લીટ કરજો અને મળતા રહીશું ડેલ્ટા ઈહબની યુટ્યુબ ચેનલમાં. Okay, bye.